મારા ચામુંડના રામ, બંગાળની પીઢીની ચામુંડના ખૂબ રામ રામ. લંબેલા ગામની એવા મારા ચામુંડના ખૂબ રામ. દરેકને રામ, દરેક દુખિયારાને રામ, દરેકની માતાઓને રામ. તમારી એવી વાલી ચામુંડને મારા રામ, તમારી મહાકાળીને રામ, તમારી કોઈ અંબેને રામ, ખૂબ રામ. તમારી કોઈ સતીને રામ, તમારી વહાણવટી શિકોતરને રામ, ખૂબ રામ. તમારા પૂર્વજોને રામ, મારા ચામુંડના રામ, ખૂબ રામ. દરેક દુખિયારાને રામ, નવાને રામ, જૂનાને રામ, મારા ચામુંડના જાજા રામ, ખૂબ રામ. દરરોજ નવું નવું શીખવાડી ભલે ખૂબ રામ. એવું કોઈ દેવ નહીં કમજોર. ખૂબ તમારી વાલી કુળદેવી મારા ચામુંડના ખૂબ જાજા રામ રામ ને રામ, ખૂબ રામ. દરેકના દુઃખ મટાડવા આયા, દરેક સલાહ લેવા આયા, પણ કદાચ હું સલાહ આલી, સતનો માર્ગ આલી, હે ભક્તિ શીખવાડી, પણ મહેનત જાતે કરજો હો. દરેકને રામ. મહાશિવરાત્રી ચાલે હે, દરેક દેવનો દેવ મહાદેવ, એવો આજ પાવન મહિનો ચાલે ગાંડા, હે એવા પવિત્ર મહિનાની અંદર દરેક એમની આશા કદાચ કોઈ દેવને ભરોસે મૂકીને જાતા હોય ને તો મારા મેલડીના ખૂબ રામ. હે દેવાદી દેવ, દરેક દેવનો નાથ ભોળોનાથ. કદાચ તમે ઘેર બેઠા બેઠા વિચારધારા કરતા હોય, કોઈ દિવસ ભગવાનને મંદિરે જવાની ઈચ્છા કરતા હોય ને, તો હું દરેકની એ શંકર ભગવાન સુધી પહોંચવાડાના ફરિયાદ વતાડું એવી મેલડી ગાંડા. મારા મેલડીના રામ. સિંગાડની પીઢીની ઉગતા પોરની લંબડા ગામની મારા મેલડીના ખૂબ રામ. હે દરેકને રામ. મહાશિવરાત્રી કહેવાય, શંકર ભગવાનનો પાવન દિવસ, આખો મહિનો. હે દરેક દૂર દૂર સુધી કદાચ દર્શને જતા હોય, મંદિરે મંદિરે જળ ચડાવતા હોય, તો દરેકની સારી સલાહ આલું. હે કદાચ દૂર જવાના પૈસા ના હોય, સમય ના હોય, તમારી પોસાય એવી કેપેસિટી ના હોય, તો દરેક ઘેર બેઠા ઉપાય કરી શકો. હે પ્રાર્થના કરી શકો કે શંકર ભગવાન સુધી આરાધના પહોંચી જાય. એને બે હાથ જોડી પ્રાર્થના કરી શકો. તમારા ઘરના મઢમાં રહી, તમારે ઘેર રહી, તમે જ્યાં રહેતા હોય ત્યાં રહી. હે કદાચ મોટા મોટા કુંભ સુધી, હરિદ્વાર સુધી નાવા ના જવાય તો કોઈ વાંધો નહીં ગાંડા, તમારે ઘેર ગંગા, અને એ ગંગાથી કદાચ તમે છાંટો નાખી પવિત્ર થઈ શકો. શંકર ભગવાનને મંદિરે જવાય ના જવાય, પણ મારી સલાહ કદાચ હું દરેક દુખિયારાને આલું છું. હે એક લોટો જળ લેજો, એના અંદર કદાચ ચોખ્ખું પાણી મિલાય અને ગુલાબ જળ નાખી શંકર ભગવાનને યાદ કરતા જાય, એનો જાપ જપતા જાય, કદાચ સૂર્યને સામે જળ અર્પિત કરો ને તો શંકર ભગવાન સુધી પહોંચી જાય ગાંડા. હે કદાચ એના શિવલિંગ ઉપર ના જવાતું હોય, આજુબાજુ મંદિર હોય ને એવું બને નહીં, ના ટાઈમ ના મળતો હોય, એના કારણ કદાચ તમે ઘેરથી પણ એનું નામ લઈને જલ ચડાવી શકો. હે એનાથી મોટા મોટું મહત્વ શંકર ભગવાનને જે બિલ્લી પત્ર સડતું હોય ને, એના થડમાં જઈને ખાલી એક લોટો પાણી ચડાવી જો તો ખરા ગાંડા. હે તમારી ઉપર દેવાદી દેવની કૃપા થઈ જાય, તમારી ઉપર આશીર્વાદ રાખે.
આવું તમને આવડતું નહીં. મંદિર મંદિર તમે જુઓ, ભગવાનની મૂર્તિ સામે માતાજી મારું ભલું કરજે, ભગવાન મારું ભલું કરજો, પણ એકવાર એના શિખરના દર્શન તો કરી જો ગાંડા, કોઈ દિવસ તમારી આબરૂના ધજાગરા ના થવા દે. એનું નામ દેવી શક્તિ, એનું નામ દેવ. હે, તમે જે મૂર્તિ સામે બી જઈને એની આગળ કદાચ રડતા હોય ને તો પ્રાર્થના કરતા શીખી જાજો ગાંડા. સલાહ લેતો એવી લેજો, મનમાં એટલો કદાચ ભાવ રાખી અને પછતાવો કરજો કે કદાચ મારા વડીલોએ તને પૂજ્યું ના પૂજ્યું, હે શંકર ભગવાન સુધી કોઈ પહોંચ્યો ના પહોંચ્યો, ભોળો તો ભોળો નાથ કહેવાય. કદાચ કોઈ વડીલ ગયા કે ના ગયા, પણ દિલથી અંદરથી તમારી આત્માન બેહાડીને શાંતિ પ્રાર્થના કરીને કહેજો કે એ જગતના નાથ, મારી અરજી સ્વીકાર કરજે. હે, હૃદયમાંથી હોકારો કરો ને ઓટોમેટિક જાગે ગાંડા. મંદિર મંદિર દોડવાની જરૂર નહીં પડે. હે રામ. પણ આજે કોને ખબર પડે કયા મંદિરે જવાનું, શું માગવાનું, હે શેની જરૂર છે, એ આજ સુધી આજના માણસની ખબર પડી નહીં. હે, તમારી ભૂખ આટલી હશે, આશા આવી મોટી હશે, પણ એ આશા પૂરી નહીં થાય નહીં. આવું મેલડી કહું કે શંકર ભગવાનને જાપ જપવા પડે, મંત્ર મારવા પડે ના. તમે જે જગ્યા ઉપર સેવા પૂજા કરતા હોય, જે જગ્યા ઉપર બેઠા હોય ને, એ જગ્યા પાવન કરીને બેસજો. એ જગ્યા પાવન કરીને એની ઉપર છાંટો નાખી શાંતિથી બીન બે હાથ જોડીને પ્રાર્થના કરજો. હે, કદાચ સપને શંકર ભગવાન ના દેખાડું હું શિંગારની પીઢીની ઉગતાની મેલડી મટી જાઉં ગાંડા. હે, આજે જેવો સમય બન્યો, જેવો ટાઈમ લાયો, કદાચ જગત સુધી ના પહોંચાય, મંદિરે મંદિરે રોજ દિવસ ના જાય તો ચાલશે. હું દરેકને એવું કહું કે સોમવારનો દિવસ બને, સોમવાર જેવો દિવસ હોય, શંકર ભગવાનનું નામ લઈ પીપળે એક લોટો પાણી ચડાવી દો, તોય છતાં તમારા પિતૃને શાંતિ મળે. હે, અને શાંતિ મળે એના સુધી જ પાણી પહોંચી જાય. તો આ બધું શંકર ભગવાન કહેવાય. હે, તમે પહોંચ્યા શંકર સુધી, મંદિરે જાઓ, અત્યારે ટાઈમ નહીં, અત્યારે ફલાણું નહીં, છોકરીયા જોવા લાગો ને એમાં સમય જતો રે ગાંડા. હે, ભક્તિ કરો તો એવી કરજો, કદાચ દેવી દેવતાને આગાડી રાખી જૂઠું ના બોલશો, દેખાવો ના કરશો. દેખાવામાં કોઈ ભક્તિ હારી નહીં. હું મેલડી એવું કહું, આ મારા દીકરાનો અનુભવ. હે, એક સમય કદાચ નીચે બેહવું પડે તો બેહી જાજો. એક સમય કોઈનું સાંભળવું પડે ને તો સાંભળી લેજો. એ જ દેવ રંકમાંથી રાજા બનાવે, એનું નામ તમારા કુળનો દેવ, તમારી માતા કોઈ દુબળી નહીં. મારા જેમ મેલડી જેમ હડીખમ ઊભી ગાંડા, ભલ ભલાન પાણી પાવે એવી તમારી માતા બેઠી. હે, ઠેર ઠેર દોડવાની જરૂર ના પડે. હે, ગમે તેવું નડવા વાળું કદાચ તમારા ઘરના ઉંબરા સુધી ચડી ગયું હોય ને, તો એકવાર તમારું દેવ રાજી હોય ને, એ નડવા વાળા દેવને કહી દે કે ઊભું રે, ઘડીક તો ઊભું રે, શું વાત છે, પેલા મારા હાટે પાણી લઈ આવ. એવી તમારી કુળની દેવી બેઠી ગાંડા. ઓળખતા આવડતું નહીં, પ્રાર્થના કોઈ કરતું નહીં. મારા ઉપર જેટલો ભરોસો રાખો એટલો તમારા ઘેરના દેવ ઉપર રાખજો. મારા કરતા કદાચ વધારે એને તમે ભાવ આલો, ભરોસો રાખો ને, એમાં હું મેલડી રાજી રહું ગાંડા. હે, કદાચ છેડો ઝાલ્યો હોય ને તો આવો ને આવો ઝાલી રાખજો. પણ ઉતાવળ, દરેકને ખૂબ ઉતાવળ થાય, દરેક વ્યક્તિને ઉતાવળ જ, કોઈને શાંતિ રહેતી નહીં. એનું કારણ કે કોઈ તમે નાનું દીકરું થાય જન્મે અને એ કદાચ 12 મહિને પગ આયા હોય ને, તો ગાંડા દેવી શક્તિ છે એને પામવા માટે કંઈક વર્ષો જતા રહે. આજ સુધી ઋષિ મુનિ, આજ મોટા મોટા સંત બેઠા હોય ને, સાધુ કંઈક વર્ષો લગાડીને બેઠા હશે, તપસ્યામાં લીન થયા, કોકના હાથ ઊંચા રહી ગયા, હે, કોક આમના આમ ઉંબેડાઈ બેહી ગયા, મોક્ષ નહીં મળ્યું. અને આજનો માણસ આજે આવ્યો ને કાલે સુખ માંગે ગાંડા, એવી કોઈ દેવી શક્તિ ગાંડી નહીં કે તમારા લાખો ગુના માફ કરી દે, તમને પેલા કૃપા કરી દે. ભૂલી જજો. હું દરેકને કહું, દરેક વ્યક્તિને કહું, વ્યક્તિગત કહેતી નહીં, પણ સલાહ આલું છું. એક દિવસમાં કોઈ દેવ રાજી નહીં થાય. એક સમાધાનમાં, હે, એક સમાધાન કરો ને, કોઈ માતા ખાવા નવરી નહીં તમારું. કદાચ અંદરથી પસ્તાવો એકવાર થઈ જાય ને અંદરથી, તારે દેવી શક્તિ તમારા ઘણી થોડી ઘણી દેખતી હોય કે શું કામ પીડાય.
હે? કોઈ એવું છે નહીં, તમે જાતે કોઈનું જોવાતું નહીં તો તકલીફ તમને એ વાતની પડતી હશે ને. ત્યારે દરેકને કહું, મારા જેવી હડીખમ તમારે ઘેર માતા બેઠી છે. એ માતા કોઈ જબરી છે, કમજોર છે નહીં. જાઉં મેલડી એવું કહું, મારા ભરોસે એકવાર ઘેરનો દરવાજો ખુલ્લો મેલીને આવી જાઉં, ચોકીદારી કરું તમારી, એવી ગાંડી હું મેલડી. હે? પણ તમને ભરોસો નહીં આવતો ને, એટલા માટે કહું છું, દરેકને કહું છું, ઘેર ઘેર માતા છે, ઠેર ઠેર માતા છે, પણ હરખી સલાહ લેજો, હરખું સમજો, શાંતિથી બેહીને 2 કલાક જો બગાડતા હોય ને, તો અડધી કલાક તમારા ઘેરમાં મઢમાં બેઠી છે ને, એની સામે બગાડજો. જગતના દેવ કહેવાય પટેલ, પારકી માતા કહેવાય. હું પારકી છું ને, સિંગાણની પેઢીની, હે? પણ કદાચ મન દયા આવતી હોય તો તમારા કુળના દીવાન દયા નહીં આવતી? દરેકને આવે છે, દરેક દેવની દયા આવે છે, ખૂબ દયા આવે છે. પણ એ દીકરો એની માનો નહીં થતો ને, એટલે એને દયા નહીં આવે. અને કદાચ એ તમારી માં મારા જો આટલો કદાચ તમને તમારી માં સાથ આલતી હોય ને, તો જગતમાં મૂંઝાવાની જરૂર ના પડે પટેલ. હે? પણ કોણ માનો દીકરો એવો, કદાચ આજે એક કામ ના બન્યું ને, કાલે એની માતાને મૂકીને જતો રહે, મારે હારું કામ નહીં અડી ગયું છે, હે? શું કે મારું કામ કેમ નહીં થતું? પણ એ તમારી માં એવો વિશ્વાસ તમને ધરાવતી હોય કે એક કામ કદાચ ના થાય તોય મારી વસ્તી છોડે કે ના છોડે, એ એના અનુભવ થતા હોય. હે? અરે દેવી શક્તિને પામવા માટે કદાચ ઘરની જમીન વેચાઈ જાય, હે? કદાચ એક સમય ઘરે ના રહે, તોય છતાં એની માં ઉપર ભરોસો થાય ને, તો એક દિવસ આખી દુનિયા જોતી રહી જાય કે એની માની કૃપા થાય. હે? એમની એમ માતા મળતી નહીં ગાંડા. આ અનુભવ કદાચ મારી વસ્તીનો કરી જોજો. ખાવાના એક સમય પૈસો ના હોય, ખાવાનો એક સમય દાણા ના હોય ને, તારે હું મેલડી એને મળી, તારે કોકના દુઃખ દેખું ગાંડા. પાવર નહીં, વખાણ નહીં કરતી. જો દુઃખ ના આવ્યું હોત, તમે માતા ના હુજી હોત, દુઃખ ના પડ્યું હોત, તમને કોઈ ભગવાન ના દેખાયો હોત. દેખાય ખરો? નહીં દેખાય. હે? કદાચ ભૂખ્યા માણસને ગરીબની માતા મળી હોય તો અમીરો તો છે જ ને. જાઓ જલાલી છે, સોનાના મંદિર બનાવી દે, હે? ચાંદીના મંદિર બનાવી દે. માં તું કે એ કરી દઉં, હે? તારા માટે સ્પેશિયલ મંદિર બનાવી દઉં, પણ તું ઉતર ના. જે અંદરથી તન મન વચનથી કદાચ એની માં સામે ટહુકો કરતો હોય ને, માં, જગતમાં તારા સિવાય મારું કોઈ નહીં, એવાને પલ્લે પડું ગાંડી હું.
હા, મેલડીના ખૂબ રામ. હે, કદાચ રૂપિયાવાળાના ઘરમાં બેઠી હોય ને તો ગાંડા ઘેર ઘેર માતા હોય, હે, ઠેર ઠેર માતા હોય, હોય કે નહીં? તો દુનિયા ભટકવાની જરૂર કઈ પડે પટેલ? હે, દેવી શક્તિ કદાચ કોઈ કે આટલા આલીન ખરીદી, કોઈના બાપની ઓકાત નહીં કે મને મેલડીને ખરી જાય. હે, કદાચ અંદરના ભાવથી એકવાર ટહુકો કરે કે માં તારા ચરણ ઝાલ્યા, આજ પછી દુનિયા દોડી દોડીને થાક્યા, માં હવે દુનિયા નહીં દોડવી, માં તું તારે તું મારે તું, આમ કરીને કદાચ તમારી માના ચરણમાં જતા રહો. હજી હજી કહું છું, દરેકને કહું કે એવો સમય બને છે, એવો ટાઈમ આવી છે ને તો તમને લાત મારીને કાઢી નાખશે. આવા સંસ્કાર નહીં તમારામાં. હે, ઘેર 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 ધજા ફરકશે. અને કદાચ એવા જો સમય ઉપર તમે તમારી માના ચરણ ઝાલ્યા હોય ને તો એકવાર જગત સલ્યુટ મારશે ગાંડા, એમના એમ રેવા નહીં દે. હે, મંદિર છે, ભક્તિ છે, માતા છે, દરેક ધર્મ છે, દરેક ઘેર ઘેર ભુવા છે, નહીં છે એવું બને ખરું પટેલ? દરેક જાણે કે માતાજીને પૂજવું હોય તો શું કરવું પડે. અઠવાડિયું ઉપવાસ રાખે, હે, નવે નવ દિવસ અખંડમાં રહેશે, 9 દિવસ સુધી એનો દીવો ના ઓલાવા દે પટેલ, એવી ભક્તિ કરશે. પણ એ કેટલા દિવસ માટે કરશે? 9 દિવસ. 11 દિવસની અંદર બધું જ થઈ ગયું ને. હવે શું છે? હે, ત્યારે દેવી શક્તિને ખાલી આટલો ભાવ આલો ને તો હું એવું કહું, અખંડ દીવા કરવાની કોઈ જરૂર નહીં. એને કોઈ ભૂખ નહીં અગરબત્તીની, કોઈ દીવાની, કોઈ ધૂપની, કોઈ ધુમાડાની. કારણ કે તમે ધૂપ ધુમાડા કરો ને તો તમારું મન શાંત રહે, તમારી યાદ એના ઉપર જાય, તમારું મન તમારા ધ્યાન ઉપર લાગે. એટલે તમે દેવી દીવા કરો, અગરબત્તી કરો, હે, અંતર સાંટો, જે તે કરો ને એ તમારું મન શાંત થઈ જાય અને વિશ્વાસથી બેહે. પણ હું એવું કહું મેલડી, ખાલી એકવાર ડાબીનો હોકારો કરો ને ગમે તે ખેતરને છેડે જઈને કે એ મારા બાપ દાદાની, કદાચ એ ઉગતા પોરની, આમ કરીને જો તમારી માને હોકારો કરો ને દુનિયાની પાતાળ ફાડ નાખે ગાંડા. હે, જગતમાં કદાચ હુતા હુતા રાતે વિચાર કર્યો હોય કે માં, દુનિયા નડવા વાળી હજાર બેઠી છે, હે, લાખો દુશ્મન છે માં, હું તારો દીકરો છું ને, કદાચ મારું કોઈ નહીં સાંભળતું માં, સમાજમાં મારી કોઈ કદર નહીં માં, તારી સિવાય મારું કોઈ નહીં ને, તો ગાંડા એક દિવસ સપને ઉડાડે હે તમારી માં, એનું નામ માતા કહેવાય. હે, છેલ્લો સમય બન્યો હોય, છેલ્લો ટાઈમ બન્યો હોય ને, કદાચ કાકા કુટુંબ છૂટ્યું હોય, હે, કદાચ તમારા મામા મોહાળ છૂટ્યું હોય ને, તે દાડ તમને હાચો માર્ગ દેખાય કે માં તારા જાતે ખરાબ બોલી જાઓ. દરેકને એવું કહું કે ઝઘડા ઝૂંપડી કરવાથી કોઈ થશે નહીં પટેલ, કોઈની વાત કરવાથી કશું થશે નહીં. આપની તાકાત નહીં કે મન મેલડીને હરાઈ જાય. તો ગાંડા ડરો શું કામ? મારા કીધે કીધે હેંડો, તમારી માં મારા જેમ ખડી ઊભી હોય. શું કામ હિંમત હારો? હે? મને મેલડીને યાદ કરીને તમારી માને એક નિવેદ આલ્યો કે લે માં, જો અમારા બાપ દાદાએ કદાચ તને આડી વાટનો દીવો કર્યો ના કર્યો હું નહીં જાણતું, પણ લે માં એક નિવેદ આલું, તું સ્વીકાર કર. હે, કદાચ તમારા આંખમાંથી આંસુ પડતા હોય, તમારી દેવી શક્તિ આડે દોડે, હે, કોઈ દિવસ પાછી નહીં પડે. એનું નામ દેવી શક્તિ કહેવાય ગાંડા, એનું નામ માં કહેવાય. પણ એક નિવેદ કરવાનું હોય ને તો દીકરાને કહે, આ તો તમારાથી થાય, બાઈ બાજુમાં હટી જાય. અને કદાચ એ બાઈને બે નર ને નારી મળીને થાય ને તો મારા શંકર ભગવાન જેમ થઈ જાય, હે? મહાદેવ ને પાર્વતી બે જોડે જોડે બી જાય, એની ભક્તિ કોઈ દિવસ હેળે નહીં જાય ગાંડા. એટલે દરેકને એવું કહું, પામો તો દરેક પામજો, ઘેર ઘેર તમારે જાગૃત કરી આલું હું મેલડી, તમારા ઘેરની માતાને જાગૃત બનાવી દઉં. પણ કદાચ ભરોસો રાખો ને તો 100 12 મહિના ટક્યા રહેજો, હે, હરખો ન્યાય કરજો, હરખો વ્યવહાર કરજો. તમારી માં ઓટોમેટિક સપને વાતો કરે ગાંડા, દુનિયા દોડવાની જરૂર નહીં પડે. અને કદાચ ગમે ત્યાં જગ્યા ઉપર દર્શન કરવાની ઈચ્છા થાય તો તમારી માન પહેલા લઈ લેજો કે લે માં, ફલાણી માતાએ જવાનું છે, દર્શન કરવા જવાનું છે માં, તું અગાડી બે પગલા ભર, પછી હું આવું. કોઈ દિવસ જગતમાં તમને પાછા નહીં પડવા દે. હે, કદાચ ઉંબરાવાળી રાજી થાય ને ત્યારે ડુંગરાવાળી રાજી રહેશે કે જા આશીર્વાદ આલ્યા, જા સુખી થા.
તમે તો પેલા ઘરની માં ઘરમાં કદાચ એક છુંદડી ના હોય 10 રૂપિયાની, અને એ પોઠાને ધોયું ના હોય, એ જગ્યા ઉપર દુનિયાનો મેલ છેડ્યો હોય, ધૂળો લાગ્યો હોય, એને કોઈ દિવસ ખકેર્યું ના હોય ને, અને બહાર કપડા નવા નવા પહેરીને ફરો, કોઈ મતલબ નહીં પટેલ. દેવી શક્તિ અંદરનો ભાવ દેખે, શોભા નહીં દેખતી, તમારી ખૂબસૂરતી નહીં દેખતી. એ અંદરથી કોણ મેલું ને કોણ શોખું એ નોટિસ થાય. હું દરેકને એવું દેખું એટલે દરેકને કહું છું કે કોઈ દેવી શક્તિ નબળી નહીં, કોઈ કમજોર નહીં. મારા જેમ હડીખમ બેઠીશ ઘેર ઘેર, હે, તમારા મઢમાં બેઠી છે ને, એને જાગૃત કરતા નહીં આવડતું, એને બોલતા નહીં આવડતું ને ભરોસો નહીં આવતો. અને કદાચ કોઈ દીકરી કોઈ દીકરો ધૂણીને કહે ને, હું ફલાણી માતા ક્યાંથી આવી, હે, શું કામ આવી, કોણ બોલે તું, આટલું કામ મારું ના કરે તો દેવી શક્તિ શું કામની ધૂણે? તો એ કામ કરવા માટે નહીં આવી, સલાહ આલવા આવી. હે, કદાચ એ રૂપિયા પાડવા આવી હોત ને તો ઉપરથી આમ કરીને ખંખેરી દીધા કે લે દીકરા ખાજે જા, શું યાદ કરવાનું? એ સલાહ આલે, સલાહ. કોઈ ધન કોઈ રૂપિયા નહીં પાડતી. તમારા આટલા દેવા ભરી દે તો જ તું હાચી, હે, આટલા રૂપિયા હાલે તો જ તું હાચી, ઘરમાં ગાડી લઈ આલે તો હાચી, કદાચ બંગલો બનાવી આલે ને તો માતા હાચી. આવું કામ કરતી નથી ગાંડા. દરેક દેવી શક્તિ સલાહ આલે ને હારો માર્ગ આલે, સાચું પ્રેરણા પૂરે, કોકનું ખરાબ ના કરીશો, હે, કોકનો નિહાકો ના લેશો, એ હારો પ્રેરણા આલે. તમે તમારા મનથી હારું કરો ને ઓટોમેટિક હારું થાય, પણ અંદરથી ઈર્ષા અને ભાવ નહીં જતો.